નમસ્કાર મિત્રો, અમારી ચેનલ buddha ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. એકવાર gautam buddha એક ગામમાં ગયા. ત્યાં એક વેશ્યા સ્ત્રીએ તેને પૂછ્યું કે શું તે રાજકુમાર જેવો દેખાય છે? તમે યુવાનીમાં ભગવા વસ્ત્રો કેમ પહેર્યા હતા? gautam buddha જવાબ આપ્યો કે મેં ત્રણ પ્રશ્નોના જવાબ શોધવા માટે સંન્યાસ લીધો છે. buddha વધુમાં કહ્યું કે આપનું શરીર યુવાન અને આકર્ષક છે, પરંતુ તે ખરાબ હશે, બીમાર થઈ જશે અને અંતે મૃત્યુ પામશે. હું વૃદ્ધાવસ્થાના રોગ અને મૃત્યુનું કારણ જાણવા માંગુ છું. મહાત્મા buddhaની વાત સાંભળ્યા પછી સ્ત્રી તેમનાથી ખૂબ પ્રભાવિત થઈ અને તેમણે ભોજન માટે આમંત્રણ આપ્યું. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.